આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયામાં રથયાત્રાના તહેવારના અનુસંધાનમાં જ વાઘોડિયા પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. વાઘોડિયા તાલુકા પોલીસ સ્ટેશનના અધિકારી સાથે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારી તેમજ પોલીસ સ્ટાફ સહિત વાઘોડિયામાં રથયાત્રાના રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. રથયાત્રાનો પવિત્ર તહેવાર ભક્તિમય તેમજ શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.